હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી સમયમાં હવામાન કેવું રહેશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણા, સાબરકાંઠાના ભાગોમાં સાથે જ બનાસકાંઠામાં પણ ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. 7 ડિસેમ્બર પછી રાજ્યમાં તાપમાન વધવાની શક્યતા છે. જોકે 8થી 10 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના દરેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 15થી 16 ડિગ્રી જેટલું રહેશે. આ ઉપરાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ જેટલું રહેશે, જ્યારે મહત્તમ તાપમાન 30 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. બીજી તરફ રાજકોટ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા છે. જોકે દરિયા કિનારાના અમુક ભાગોમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા છે. આ સાથે જ અંબાલાલ પટેલે ફેંગલ વાવાઝોડાને લઈને જણાવ્યું કે તેની અસર તમિલનાડુથી પોંડિચેરી વચ્ચે રહેશે. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.